Hello friends, welcome to back our YouTube education channel. आज के इस वीडियो में हम करने जा रहे हैं Class Nine Gujarati Workbook का चैप्टर नंबर थ्री, જ્યા જ્યા વસે છે એક ગુજરાતી, जिसके लेखक हैं અરદેસર ફરામજી ખબરદાર અદલ. સ્ટાર્ટ करते हैं हमारा वीडियो. ક્વેશ્ચન નંબર વન, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. ક્વેશ્ચન है हमारा, જ્યા જ્યા વસે છે એક ગુજરાતી કાવ્યના આધારે ગુજરાતીની વિશેષતા જણાવો. ગુજરાતીઓ જગતના ખૂણે ખૂણે વસેલા છે, ત્યાં પણ ગુજરાત છે. તેઓ ગુજરાતની ભાષા તેમજ ગુજરાતની રીતભાત ભૂલ્યા નથી. તેઓ પોતાની મહેનતથી જંગલમાં પણ મંગલ કરે છે. તેઓ આ રીતે ગુજરાતની સંસ્કૃતિ અને અસ્મિતાને જાળવી રાખે છે, તેનું જતન કરે છે. તેઓ તેને સ્નેહ, શૌર્ય અને સત્યથી સંચિત કરે છે. ક્વેશ્ચન નંબર થ્રી, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. નંબર વન, દેવોના ઉપવન સમી અમીરાત કોને પ્રાપ્ત થાય છે? આન્સર है, જેના હૃદયમાં ગુજરાત વસેલું છે, દેવોના ઉપવન સમી અમીરાત પ્રાપ્ત થાય છે. સેકન્ડ નંબર, કવિએ ગુજરાતને કેવી ભૂમિ કહી છે? તેમાં કયા મહામાનવો થઈ ગયા? આન્સર है, કવિએ ગુજરાતને પુણ્ય વિરલ રસભૂમિ કહી છે. તેમાં કૃષ્ણ, દયાનંદ સરસ્વતી અને દાદાભાઈ નવરોજી જેવા મહામાનવો થઈ ગયા. થર્ડ નંબર, કવિ કોનો જય ગાય છે? આન્સર है, કવિ ગુજરાતમાં જન્મેલા સફળ ગુજરાતીઓનો જય ગાય છે. તે ધન્ય ગુજરાતનો પણ જય ગાય છે. ક્વેશ્ચન નંબર થ્રી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નંબર વન, જ્યાં જ્યાં એક ગુજરાતી વસે છે ત્યાં ત્યાં હંમેશા શું છે? આન્સર है, જ્યાં જ્યાં એક ગુજરાતી વસે છે ત્યાં ત્યાં હંમેશા ગુજરાત છે. સેકન્ડ નંબર, ગુજરાતીઓ જંગલમાં મંગલ કેવી રીતે કરે છે? આન્સર है, મહેનતે પ્રત્યેના પ્રેમના કારણે ગુજરાતીઓ જંગલમાં મંગલ કરે છે. થર્ડ નંબર, ગુર્જર માત ક્યાં ગરજે છે? આન્સર है, જ્યાં ગુજરાતની ભરતી છાતી સુધી ઉછળે છે ત્યાં ગુર્જર માત ગરજે છે. ફોર્થ નંબર, સદાકાળ ગુજરાતી ક્યાં જોવા મળે છે? આન્સર है, જ્યાં એક પણ ગુજરાતીઓ વસવાટ કર્યો છે ત્યાં સદાકાળ ગુજરાત જોવા મળે છે. ફાઇવ નંબર, કવિના હૃદયમાં શેનો વૈભવ રચાય છે? આન્સર है, કવિના હૃદયમાં સ્નેહ, શૌર્ય અને સત્યનો વૈભવ રચાય છે. ક્વેશ્ચન નંબર ફોર, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. નંબર વન, કવિ ખબરદારનું પૂરું નામ? આન્સર है, અરદેસર ફરામજી છે. સેકન્ડ નંબર, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર. આન્સર है, ઉદ્યમ પ્રીત.
થર્ડ નંબર, જેની દેશ હશે હેલાતી તેના તેજ પ્રફુલ્લ પ્રભાત. આન્સર है ઉષા. ફોર નંબર, જેને ઉર ગુજરાત હુલાતી તેને દેશ તુલ્ય મિરાત. આન્સર है સુરવન. ક્વેશ્ચન નંબર ફાઇવ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર વન, કવિએ કાવ્યમાં કૃષ્ણ અને પ્રેમાનંદનો ઉલ્લેખ કર્યો છે. આન્સર है ખોટું. સેકન્ડ નંબર, ગુજરાતી જ્યાં વસે છે ત્યાં ગુજરાતની સંસ્કૃતિ અને અસ્મિતાને જાળવી રાખે છે. આન્સર है ખરું. વ્યાકરણ. નંબર વન, સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખો. નંબર વન, ઉર તો હૃદય. નંબર ટુ, પ્રકાશ તો તેજ. નંબર થ્રી, મહોલાત તો મહેલ. નંબર ફોર, ઉદ્યમ તો મહેનત. નંબર ફાઇવ, કોડ તો ઉમેદ. નંબર સિક્સ, સ્નેહ તો પ્રેમ. ક્વેશ્ચન નંબર ટુ, સાચો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. નંબર વન, પુણ્ય તો इसका વિરુદ્ધાર્થી होगा પાપ. નંબર ટુ, પ્રકાશ તો અંધકાર. નંબર થ્રી, મંગલ તો અમંગલ. નંબર ફોર, ઉદ્યમ તો આળસ. ક્વેશ્ચન નંબર થ્રી, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચી જોડણી શોધીને લખો. નંબર વન में आएगा ક પ્રફુલ્લ. નંબર ટુ में आएगा બ પશ્ચિમ. ક્વેશ્ચન નંબર ફોર, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો કોષક્રમ શોધીને લખો. इसमें आएगा ક ઉદ્યમ, કિરણ, ગુજરાતી, દક્ષિણ, સાણી, સૂર્ય. ક્વેશ્ચન નંબર ફાઇવ, લિંગ શબ્દો ઓળખાવો. નંબર વન, પુલ્લિંગ શબ્દ ઓળખાવો. इसमें आएगा અ મહોલાદ. સેકન્ડ નંબર, સ્ત્રીલિંગ શબ્દ ઓળખાવો. આન્સર आएगा બ વાણી. નંબર થ્રી, નપુંસકલિંગ શબ્દ ઓળખાવો. આન્સર आएगा અ પ્રભાત. ક્વેશ્ચન નંબર સિક્સ, વચન બદલો. નંબર વન, અધૂરું में आएगा અધૂરા. નંબર ટુ, પાપ में પાપ. નંબર સેવન, નીચે આપેલા વિકલ્પોમાંથી અનુગ શોધો. નંબર વન, ત્યાં સૂર્યના કિરણો પહોંચે છે. इसमें जो अनुग है वो है ના. નંબર ટુ, ગુજરાતી જંગલમાં પણ મંગલ કરે છે. इसमें जो अनुग है वो है માં. ठीक है. ક્વેશ્ચન નંબર એટ, દયાનંદ શબ્દની કઈ સંધિ યોગ્ય રીતે છોડેલી છે તે જણાવો. આન્સર है બ દયા પ્લસ આનંદ. इसी के साथ आपका चैप्टर नंबर थ्री જ્યા જ્યા વસે છે ગુજરાતી कंप्लीट होता है। अगर आपको हमारा वीडियो अच्छा लगा तो इसे लाइक, सब्सक्राइब कीजिए। मिलते हैं अगले वीडियो में। जय हिंद, जय भारत।